નમસ્કાર, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં સતત બીજા દિવસે પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા જનતંત્ર અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરતમાં સોમવારે પડેલા અનરાધાર વરસાદને કારણે મિની પૂર જેવી સ્થિતિ થઈ ગઈ હતી અને ઠેક ઠેકાણે પાણી ભરાયા હતા. જેમાં સોમવારે સુરત શહેરમાં સૌથી વધુ 13.6 ઇંચ વરસાદ ખાબકતા વહેલી સવારથી જ લોકો પાણી ભરાવાના કારણે ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે બપોર બાદ વરસાદે વિરામ લીધા બાદ રાત્રિના 2 વાગ્યા બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થતાં સુરતના નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણથી લઈને ગળા સુધી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાની સ્થિતિના કારણે સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે પાણીમાં ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા ટ્રેક્ટર અને બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં થઈ રહેલા ભારે વરસાદને પગલે ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર વહેલી સવારથી જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે પરિસ્થિતિનું સતત નિરીક્ષણ કરી રહ્યા છે અને શહેરના સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે જરૂરી પગલાં લેવા અને પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે સૂચનો પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ સવારે 6 વાગ્યા સુધીમાં સુરત શહેરમાંથી પસાર થતી કેટલીક ખાડીઓમાં પાણીનું સ્તર ઊંચું નોંધાયું છે, જેમાં સીમાડા ખાડી તેના ભયજનક સ્તર 4.50 મીટર પર પહોંચી ગઈ છે, જે ચિંતાજનક છે. હાલ અહીં તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે બચાવ કામગીરી ચાલી રહી છે અને વરસાદથી પ્રભાવિત લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.